Ministry of Youth Affairs and Sports, Office of the District Officer, Bharat Sabarkantha તથા સેવન સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ પ્રાંતિજના સંયુક્ત ઉપક્રમે એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત તલોદની ટ્રિનિટી સ્કૂલમાં વૃક્ષારોપણ અને ગ્લોબલ વોર્મિંગ વિશે વિસ્તૃત વક્તૃત્વ સ્પર્ધાનું અને વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું. માય ભારત સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠા, વાવ, થરાદ જિલ્લાઓના જિલ્લા યુવા અધિકારી શ્રી રમેશ આર કપૂરની સૂચના, માર્ગદર્શન અને રાહબરી હેઠળ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં માય ભારત સાબરકાંઠા હિંમતનગર ઓફિસેથી કમલેશભાઈ સોલંકી, સેવન સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જિજ્ઞાબેન સોની, મંત્રી ધ્રુયાંગ સોની, ટ્રિનિટી સ્કૂલના પ્રિન્સિપાલ અલ્પેશ સર અને પ્રતિભા મેડમ તથા સ્કૂલના ઉત્સાહી બેન શ્રી રચનાબેન ગાંધી અને સ્કૂલના શિક્ષકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ પ્રોગ્રામમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ પ્રકૃતિ પ્રત્યે સજાગ બનીને પ્રકૃતિનું રક્ષણ અને સંવર્ધન કરતા થાય તે હેતુથી ગ્લોબલ વોર્મિંગ વિષય પર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ માટે કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ભાગ લઈ એકથી ત્રણ નંબર લાવનાર વિદ્યાર્થીઓને ટ્રોફી અને મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે મળીને સ્કૂલના ગાર્ડનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સેવન સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ પ્રાંતિજ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Rohitsinh Chauhan, Sabarkantha.